નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyarthi Junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પાઠ્યપુસ્તકમાં આપેલા કોષ્ટક 1.2ની અંદર ખાદ્ય પદાર્થમાં પોષક તત્વો હાજર છે કે નહીં તેની જાણકારી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં કોષ્ટકની અંદર સ્ટાર્ચ, પ્રોટીન અને ચરબી હાજર છે કે નહીં તેની જાણકારી અહીં આપેલી છે. સૌપ્રથમ જે ખાદ્ય પદાર્થ છે તે છે કાચા બટાકા. કાચા બટાકાની અંદર સ્ટાર્ચ હાજર છે, પ્રોટીન અને ચરબી હાજર નથી. દૂધની અંદર પ્રોટીન અને ચરબી હાજર છે, સ્ટાર્ચ હાજર નથી. મગફળીની અંદર સ્ટાર્ચ હાજર નથી, પ્રોટીન અને ચરબી હાજર છે. ચોખાના લોટની અંદર સ્ટાર્ચ હાજર છે, પ્રોટીન અને ચરબી ગેરહાજર છે. તે જ રીતે રાંધેલા ચોખાની અંદર સ્ટાર્ચ હાજર છે, પ્રોટીન અને ચરબી ગેરહાજર છે. અન્ય ખાદ્ય પદાર્થો જેવા કે સૂકા નાળિયેરની અંદર ચરબી હાજર છે, સ્ટાર્ચ અને પ્રોટીન ગેરહાજર છે. રાંધેલી દાળની અંદર પ્રોટીન હાજર છે, સ્ટાર્ચ અને ચરબી ગેરહાજર છે. શાકભાજીના ટુકડા અને ફળના ટુકડાની અંદર સ્ટાર્ચ, પ્રોટીન કે ચરબી આ ત્રણેયમાંથી એક પણ પોષક તત્વ હાજર નથી. બાફેલા ઈંડાની અંદર પ્રોટીન અને ચરબી હાજર છે, સ્ટાર્ચ હાજર નથી. વિદ્યાર્થી મિત્રો, આ પછીના વિડીયોમાં આપણે પોષક તત્વોના કાર્યોની ચર્ચા કરીશું. Thank you.